ભારતીય કોસ્ટગાર્ડ તથા અન્ય સુરક્ષા એજન્સીઓ દ્વારા ઓખા મંડળ તથા આસપાસના દરિયા કિનારા પર 24 કલાક પેટ્રોલિંગ કરવામાં આવે છે અને નશીલા પદાર્થોની હેરફેરી પર ચાંપતી નજર રાખવામાં આવે છે. જખૌ બંદર શિકરપની પીરની દરગાહ પાસેથી ઝાડીઓમાં પડેલ ચરસના ત્રણ પેકેટ બિનવારસી મળી આવ્યા હતા, જેની અંદાજિત કિંમત 4 લાખ જેટલી થાય છે. આ વિસ્તારમાંથી જુદી જુદી સુરક્ષા એજન્સીઓ દ્વારા કુલ 202 પેકેટ ચરસના મળી આવ્યા છે. ભારતીય તટરક્ષક દ્વારા ચલાવવામાં આવેલ આ ચરસ ઓપરેશનમાં કુલ 3 કરોડની કિંમતનું ચરસ પકડાયેલ છે.
શેખરાણપીરની દરગાહની આજુબાજુમાંથી બિનવાસુ ચરસના બે પેકેટ મળી આવેલ હોય, એનાથી પહેલા જુદી જુદી એજન્સીઓ દ્વારા 200 પેકેટ ત્યાંથી બિનવાસુ મળી આવેલ છે. એની કિંમત માર્કેટમાં અંદાજે 3 કરોડ જેવી થાય છે. આપણી કોસ્ટગાર્ડની બાજ નજર છે. આ સંવેદનશીલ વિસ્તાર કહેવાય, ત્યાંથી અવારનવાર આવા બિનવાસુ ચરસના પેકેટ મળી આવે છે.